જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો હવે અત્યારે નીકળ્યા છો બાને અને આશાને એને ફામે લેવા. એમાં એવું હતું કે હમણાં બટેકાની કાતરી પાડતા હતા કાલથી, એટલે આશાની કાલે ગયા હતા અને આજે સવારે બાની ગયા હતા, એટલે અમારી એને આપણે સોનલીની લોકોની બંનેની બધાની બટેકાની કાતરી પાડવાની હતી. એટલે લગભગ હવે બધું કામ પૂરું થઈ ગયું છે. એટલે ફોન એવો હતો કે ભાઈ લઈ જાઓ. અને બીજું એક વ્યુઅર્સને ખાસ કહેવાનું કે તમને અમારા વીડિયો કેવા લાગે છે એ ખાસ તમે નીચે કોમેન્ટ કરીને જણાવજો કે ભાઈ તમને અમારા વિડીયોમાં શું જોવું ગમે છે અને શું જોવું નથી ગમતું. બે પોઝિટિવ અને નેગેટિવ પોઈન્ટ જે કંઈ તમને લાગતા હોય એ બધાએ કોમેન્ટ કરવા માટે ખાસ વિનંતી. કારણ કે શું છે, અમારા આમ ડેઈલી વ્લોગ નથી હોતા કે કંઈ આમ પરિવારનું કંઈ ફંક્શન હોય કે પરિવારના બધા સભ્યો ભેગા થયા હોય, ફામે ફાર્મ હાઉસે ગયા હોય, એટલે એવો કંઈ પણ પ્રોગ્રામ હોય એના વીડિયો બનાવીએ છીએ. તો એમાં તમને જોવા ગમે છે કે નથી ગમતા, નકર ક્યારેક કેવું થાય કે ભાઈ કોઈને એવું લાગે કે ભાઈ હું આ ભાઈ કે રોજ કે ફાર્મ હાઉસના જ ખાલી વીડિયો મૂક્યા કરે છે એમ. એટલે ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવજો કે ભાઈ તમને અમારા વિડીયોમાં શું જોવું ગમે છે અને શું જોવું નથી ગમતું. અને જો હવે ફાર્મ હાઉસે જઈ અને જઈને જોઈએ કે ભાઈ શું આયોજન છે આગળનું, અને તમને આગળ બતાવીએ. અને બીજું એક આ કે ઘણા લોકો કોમેન્ટ કરતા હોય કે ભાઈ તમે કે ફાર્મ હાઉસે જ રહો છો, તો ના ભાઈ અમે ફાર્મ હાઉસે નથી રહેતા. અઠવાડિયે દસ દિવસે ક્યારેક ગયા હોય અને ક્યારેક ફ્રી હોય તો સાંજકના ટાઈમમાં લગભગ જવાનું હોય કે છ એક વાગ્યે જઈએ ને, એટલે જે કે થોડુંક પરસું કામકાજ હોય એ પતી જાય. અને ક્યારેક પ્રોગ્રામમાં ગયા હોય તો એક જ પ્રોગ્રામના બે ત્રણ વીડિયો અલગ અલગ કર્યા હોય, એટલે તમને એવું લાગે કે ભાઈ આ લોકો ફાર્મ હાઉસે જ રહેતા લાગે છે, પણ ના એવું નથી, ફાર્મ હાઉસ અમે નથી રહેતા, રહીએ છીએ તો અહીંયા ઘરે જ, પણ ક્યારેક ક્યારેક અઠવાડિયે બે ચાર દિવસે એવી રીતે જતા હોય. એટલે ફાર્મ હાઉસ એક વધારે એક જવાનું બીજું કારણ એ છે કે મને થોડુંક આમ વૃક્ષ આમ ઝાડ પ્રત્યે થોડીક શોખ વધારે કે કંઈક નવું નવું કંઈક ઝાડવા વાવીને ફળ ફ્રૂટના ને એવા બધાય. એટલે બે ચાર દિવસે કંઈક કોઈએ સજેસ્ટ કર્યું કે આ ઝાડવું નાખો, એટલે મારે શું છે રસ્તામાં જ નર્સરી આવે છે, આપણે ફામે જતા હોય ત્યાં જ, એટલે ત્યાં નર્સરીમાંથી એકાદો રોપ લેતા જઈએ અને ઝાડવા નાખીએ. આ તો થોડીક જગ્યા ઓછી છે એટલે લિમિટેડ ઝાડવા જ આપણે નાખીએ શકીએ, પણ આમ ઘરે આજુબાજુમાં મને આપણને એવું થાય કે ભાઈ નવા નવા કંઈક અલગ અલગ ઝાડવા નાખીએ. આમ મારે જો આમે પ્લોટ છે તો પ્લોટમાંય આંબા ને લીંબુડી ને જમરૂખડી ને એવું બધું વાવેલું છે. પછી મકાનની બાજુમાં થોડીક આપણે રોડમાં જગ્યા હોય એમાંય બોરસલ્લીના ઝાડવા નાખેલા છે. એટલે નવું નવું ઝાડ વાવવાની ઈચ્છા થાય અને વાવ આપણે હાથે વાવેલું હોય એટલે આપણને એમ થાય કે ભાઈ હવે કેટલું ભજ્યું, કેટલું થયું, કેટલું પ્રોગ્રેસ થઈ, એટલે એ જોવા માટે આમ ઈચ્છા થયા કરે. એટલે ક્યારેક કામ ન હોય તો એમ થાય કે ભાઈ હાલો આંટો મારી આવી અને જોતા આવી અને પાણી બાણીને એવું પાવાનું હોય તો એ બધું કામ કરતા આવી. ખાસ તો થોડુંક પાણી પાવા માટે બે ચાર દિવસે જવું પડે. એમ જાય બાપુજી જાય, લગભગ દરરોજ સવારમાં બાપુજી જતા હોય અને એ લગભગ તો નેવું ટકા કામ તો એણે કરી જ નાખ્યું હોય. ક્યારેક આપણે ગયા હોય તો થોડું ઘણું બાકી હોય કામ કરતા હોય. અને ખરેખર તો મારું એવું માનવું છે કે દરેક વ્યુઅર્સને ખાસ કહેવાનું કે જો શક્ય હોય ત્યાં સુધી તમારાથી જેટલા વૃક્ષો વવાતા હોય એટલા વૃક્ષો દરેક લોકોને વાવવા જ જોઈએ. ખરેખર જરૂરી છે અત્યારના વાતાવરણ પ્રમાણે કે આ તમે જે અત્યારે ગરમીના અંતે જે પડે છે એનું મેન કારણ તમે જુઓ તો જે આપણે વૃક્ષો જે કપાઈ રહ્યા છે એ ખાસ છે. એટલે વૃક્ષો તો બને એટલા શક્ય હોય એટલા જેટલા વવાય એટલા વાવવા જોઈએ. એમાં તમારી આજુબાજુમાં જ્યાં જગ્યા ખુલ્લી હોય તમને ખ્યાલ આવે કે અહીંયા આપણે વૃક્ષ વાવી શકાય એવું છે, ત્યાં ખરેખર દરેક લોકોએ વાવવું વૃક્ષ. જો ફામે પહોંચી ગયા, કાતરીના ઢગલા ભરી દીધા, કોથળીઓ ભરી દીધી છે. કેટલી કરી?
એટલી સો કિલો, પાંચ મણ.
ગાંઠિયા ને બધું થઈ ગયું એમ ને?
પાંચ મણ.
આપણી સોનલની બેની.
કાંદાની ગાંઠો થોડીક મોટી થવા દીધી હોત તો
થોડીક દેવી હોય અને ખાવા તમે માગતા હો.
નહીં, સેજ થોડીક મોટી હોય ને.
પછી ઢાકળા તમે ન કીધું ઢોકળા હારે જોહે કાંદા લીલા, તો હાલો ઉતારી.
હમ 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 કાંદાને બેટ ઉતારી લીધું. પાણી પાણી પાવાનું તો પાઈ દીધું.
તો આ બધી એમ પાઈ દીધું. તમારા પામ તો સંતાઈ દીધું.
હા, કેમ એટલું બધું પાણી ઢોળ્યું છે?
એ અમે વેફરનું હોય,
હમ
તપેલા ઉચકા હોય ને બાય.
હમણાં તો આંબામાં નવા ડોકા કેડે ડોકા નીકળ્યા જ કરે છે. મસ્ત ત્રણ ચાર આંબા સારા છે ને અમુક હજી ધીમે ધીમે સારા થતા જાય છે. ડુંગળી છે ફર્સ્ટ ક્લાસ. ડુંગળીમાંથી હવે પારવી પડે એમ છે, વધી ગઈ, ઘાટી થઈ ગઈ છે વધારે. તો આંબા મસ્ત થઈ ગયો. અમુક અહીંયા ઠૂઠા છે ને એ થોડાક ફૂટી જાય તો વધારે સારા થઈ જાય. આમાં લગભગ ડોકે ડોકે બધે નવા પાન ફૂટ્યા છે. પપૈયા થઈ ગયા મસ્ત ફર્સ્ટ ક્લાસ, ઊંચા મોટા. આંબા સારો છે. એમાં અમુક નવા આંબા વાવ્યા હતા એમાંય કોટા ફૂટવા મળ્યા છે અને થતા જાય છે. ચીકુડી ગુંદામાં નવા ડોકા નીકળે છે. ડાળો આમ લાંબી થઈને નમી ગઈ હતી ને એટલે પછી કાપી નાખી હતી. ઓલા વેલાની જેમ હાલી જતી હતી, એટલે નીચેથી થોડુંક થળિયું જાડું થાય ને ઉપર નવા ડોકા પાછા નીકળતા જાય. જમરૂકડીમાં તો કંઈ જોવાનું જ નથી. જમરૂકમાં એવો જ ફાલ ઘણોય, ફૂલ ઘણાય ઉગડ્યા છે, થઈ ગયા છે હો નાના નાના. બેમાં આ જમરૂકડી સારી મોટી થઈ ગઈ. આમે જમરૂક ઘણાય છે. આ બોવડી નવી વાવી હતી, એમાંય નવા પાન ફૂટી ગયા એટલે એ ચોંટી ગઈ છે. હવે વરદીમાં થઈ જાય હરખીથી. અને આ આવા કાળો આવા કાળો એ ઓલા પણ એથી કેરામાં કાઢીને એ નાખ્યો તો એ થઈ ગયો છે. હવે આંબાનું આ બટકું કાઢી નાખવાનું છે. લીંબુડી મળી મોટી થવા. હલો, જો વેફરના બાસકા ભરી દીધા છે. કંઈક ડીકીમાં આમાં એટલા ડીકીમાં મૂક્યા, બીજા મૂક્યા શીટમાં, અને હવે નીકળી ગયા અહીંથી.
લોટ લેતે હોય
હલો, જો હવે બધો સામાન ભરીને નીકળ્યા.
જઈશ ઘેરે.
મને તેમ કે સાંજનો જમવાનો પ્રોગ્રામ તમે અહીંયા કર્યો હોય છે.
અહીંયા નહોતું બનાવવાના?
પછી એમાં એવું થયું, તપેલાને એડજસ્ટ ન થયું.
હં હં
સોનલ કે હું વહેલી વહી જાઉં અને એ કે ઘરે તે બનાવી રાખું ને ત્યાં તમે આવો, એ કે
હમ
તૈયાર તો કર્યું તું બધું.
હા, પહેલાં તો અહીંયા.
બધું તૈયાર કર્યું હતું. હા, પણ મેળ નો આવ્યો.
હમ હમ
તપેલાના અંદર થાળીયું નો હરખી થઈ પેટે કોઈ.
હા, ઓલું તપેલું મોટું હતું ને.
હમ એટલે પછી કીધું કાંઈ નહીં, હાલો ને આમ તો ઘરે જવું છે ઘર.
હા, તો બનાવવાના હતા ઢોકળા, પણ ઈદડા કે ઢોકળા હતા?
અને ઢોકળા ઈદડા બે હતું, પણ ઈદડા પછી બંધ રાખ્યું હતું.
હા, પણ અહીંયા બનાવવાનો મેળ ન આવ્યો એટલે સોનલ હવે ઘરે ગયા. હવે ઘરે અહીંયા આપણે ઉતારતા આવીએ, ત્યાંથી લેતા જવાના અને ત્યાંથી લેતા જઈએ અને જઈએ હવે ઘરે.
બનાવી. હા, ઘેરે ભરતકુમાર ઉતારવાનો છે,
લાઈટ બાઈટ કરો
હા, જો
ખબર કાઢવા જાવ એને.
કાક.
ભરત કુમારની ખબર કાઢવા જાય છે તો એને જ લેવા જો હે ને.
ઉતારાય જ ને, કેમ ન ઉતારે? હા, એટલે ઉતારવાનો જ ને.
જો અમારી હારે જોડાઈ ગયા છે અમારા હાડુભાઈ. આ છે આશાની બેન પણ આશા, બેનું નામ આશા છે કે?
આશા હા,
હા,
હા, અને જવાનું છે એક બીજા હાડુભાઈ છે એની ઘરે ખબર કાઢવા. પડી ગયા હતા તે કમરમાં ક્રેક
કમરમાં ફ્રેક્ચર થઈ
ક્રેક
થઈ ગયો છે.
ગયું,
થઈ ગઈ છે.
બોલાવવાના હતા પ્રોગ્રામ કરવાનો, ફોન કર્યો હતો કે ભાઈ હમણાં આરામ કરવાનો હશે
ફ્રેક્ચર થઈ ગયું.
આરામ છે.
આરામ કરવાનો.
પિસ્તાલીસ દિવસનો, તો કાંઈ નહીં, પ્રોગ્રામ બંધ રાખીને અમે તમારી ઘરે આવી ખબર કાઢી જાય.
હા, એટલે મેં ફોન કર્યો હતો.
એને પાછો ફોન કર્યો છે ને છે ને
હા, છે.
હા, કર્યો તો મેં કર્યો
એ તો આ કદાચ તો કે
હા, નકર નક્કી નહીં ત્યાં, નકર પાછું શોરૂમ વહી જાય એમ છે.
કે ઘર સાફ કરીએ છીએ, એટલે મેં કીધું કે તો થાકી ગયું ને તો નહીં થાય. કે ના ના, આવો જ, કે એમ કાંઈ હું થાકી નથી ગઈ.
હવે જઈને જોઈએ હાડુભાઈ કેવો આરામ કરે છે.
એ આરામ હું કરતા હોય,
હા, એ કે નીચે ગયો છે કે છે. શું
ઘરે ને ઘરે તો
એ ઘરે થોડો ટકે.
કરે છે કે નીચે આટો મારવા ગયા છે.
એ કે ટાઈમ નથી જતો, એ કે આખો દી કે હોતા હોતા કે કેમ ટાઈમ કાઢું,
ઘરે ને ઘરે ટાઈમ
હા,
શોરૂમ એમ તો વૈયા જાય છે.
તો પછી ફામે આવીને એને ગાડલું નાખી દઈને હુતા રહે. એક દી ન્યા આરામ કરો એને કઈ
ઉતારે. હા, ખાટલા તો હતા જ તે.
તો તો થાય હો.
સોફા તો બનાવ્યા છે.
ગાડલા. ના ના, આપણે સો ગાડલા નાખી દેવું બહાર, એને હું હોય છે.
આમે સેટું છે જ ને.
હમ તો ભરતકુમારને કઈ આરામ ન્યા કરજો.
હા, અને વધારે ગાદી વાળો તો એટલે દહ ગાડલા રાખો, થપ્પો કરી દેવો.
દસ ગાદી લીધી છે.
એ તો આગળ જઈને ખબર પડે હું કે છે.
હલો, જો પગી ગયા દસમા મળે. અને પેલા ઓલા પ્લેટના વીડિયો મૂક્યો ને તે કોકે કીધું હતું કે રૂપલ શાહનો ફ્લેટ હોય ને એવો ફ્લેટ છે. આપણને એમ થાય કે આ
મોડા પડી ગયા, જોયું તો ખરી.
કે આ પેશન્ટ છે અને બીમાર પડ્યા છે, પણ અમે કાંઈ લાગે છે બીમાર પડ્યા?
ત્રણ દિવસમાં ઘરમાં ગયા, ઘરમાં ગયા ત્રણ દિવસમાં.
મોજ
બીમાર એમ બીમાર નથી, આ દુખાવો થાય.
મોજ કરે છે.
દુખાવો તો કેવાય એમ નથી, દુખાવો સહન નથી થતો.
હાઈત્યા પીત્યા તાવ થોડો આવ્યો. હા,
મેં તો
અંદરનો દુખાવો કોઈ જાણી ન જાય.
જો કેવો આરામ કરે છે, આપણને એમ તો ખબર કાઢવા જાય, પણ આને તો જલસા
આરામ એટલે જ કરવો પડે છે.
એટલે જ તમે આવ્યા છો ખબર કાઢવા, એ આરામ કરે છે એટલે.
ને આમ જલસા છે, ક્યાં કઈ વાંધો છે?
એટલે એને તો જલસા જ હોય ને.
દુખાવાની ખબર હોય લઈ લઈ.
થાય દુખાવો?
દુખાવો તો થાય ને.
તો તમે કેમ કરતા પડી ગયા એ તો કયો.
અમે નાથ દ્વારા ગયા ને ત્યાં દાદરમાં ભીનો હતો દાદર, એટલે ઉપરથી ઉતરતા ઉતરતા પગ સ્લીપ થયો,
તમે ત્યાં બેસી જાઓ.
હમ હમ
એટલે સીધા પડી જવાનું. સ્લીપ થઈ ગયા એટલે બેક સાઈડ ફ્રેક્ચર આવ્યું કમરની નીચે.
ફ્રેક્ચર છે. કાંઈ નહીં, આપણો એક મિત્ર છે, ડૉક્ટર ઓળખીતા છે, ગોપાલ રાદડિયા.
કોણ છે? હા, મારો હાડુભાઈ છે.
ભાઈ,
ભાઈ છે ને હાડુભાઈ છે.
તમે ત્યાં બેસી જાઓ.
હા, એ આપણા વિડીયો જોવે છે,
એમ ગામના થાય ને બધા વિડીયા જોવે છે.
હા, ગોપાલ રાદડિયા.
એટલે તમારે હા તમારે કાંઈ બતાવવું કરવું હોય તો ત્યાં જાજો, મારું નામ દેજો, ડિસ્કાઉન્ટ આપશે.
યસ. એમ ના ના, એની એની જ દવા ચાલુ છે, એની જ ફાઇલ ચાલુ છે.
એની જ લઈ ને ઈ તો.
તું આમાં જોઈએ મન તાર મોઢું નહીં દે.
કાંઈક તો છે ને અમારે હાલે નહીં સારું.
હું
વરમાં તમે ત્રણ ચાર બે બે ત્રણ મહિના ખાટલે રહ્યો આરામમાં, એટલે આખો દી હથવારો થાય ઘરે આવી.
લાઈટ એટલે વાઈટ કરી. હા,
હાચી
છે
ફ્લેટ મોટો એટલે એકલું એકલું ન લાગે,
આપણે ઘરે અહીંયા બેડ રેસ્ટ ઉપર હોઈએ અને એ ઘર સાફ કરે. હવે સવારથી બપોર સુધી તો સાફ કરતી મળતી નથી.
પણ તોય
એ તો કામ કરવું જ પડે ને કા, એ
હા, એમાં શું
કામ તો કરવું પડે
કોણ કરે?
ફાયદો થાય?
ને, કોણ કર દે?
નવરી થાય તેમ થાય ને, ઘડીક ટાઈમ કાઢવા આવે, ટાઈમ પાસ તો થાય, વાતો ચીતો કરવા કોઈક મળે.
એ તો પછી મિત્રોને બોલાવીએ કોકને બેસવા, ત્યારે ટાઈમ જાય ને કે ઘરે તો કેમ એ આખો દિવસ
તમે નકર ફ્રી છો ને, તમારે આવવું હમણાં રોજ.
હા, હું તો નવરો છું, મને કયો તો આવું, અહીંયા કયો તો અહીંયા આવું.
હા તે બસ હવે રોજ આવતું રહેવાનું.
તમે કે અમારે ઘરેથી જ નક્કી થયું છે,
તમે ભરત કુમાર
હું
ઘરે ચીકુન જ્યુસ ન પીધો ને કે તમે ચીકુન જ્યુસ પીઓ, પણ ત્યાં જઈને કે તમે પાછા એ કે ઓલું બનાવો ને પ્રસાદી આપો ને, એટલે આ તારી ઘરે કાંઈ ચાય નથી પીવાની, પ્રસાદી નથી ખાવાનો.
મેં તો એક કરી એક માગ્યા જ કરશો. મેં કીધું મારી મમ્મી કે મને વિડીયો કોલ કરશે.
તારી બેન બેનપણીએ શું એણે શું એણે ના પડી પૂછ, એ કે ત્યાં જઈને કે કાંઈ ખાવો નહીં ને, મેં તો ત્યાં આ વખતે કાંઈ ન ખાવ બસ.
એવું થોડું પ્રસાદ માં ના પડે, પ્રસાદ માં નો ના
વળ સિવાય વળ સિવાય કાંઈ નહીં
હા,
ઈ ડાય છે, ઈ નો ના પાડે.
કાંઈ.
પૂછ્યું તો એણે જ ના પાડી
હે, હું કામ ના પાડી?
મેં ના પાડી ત્યાં, પણ મેં કીધું ચીકુન જ્યુસ ક્યાર ને હું કહેતી તમે પી લો ને પી લો ને, એટલે કે મેં કીધું બસ ત્યાં જઈને ઓલીને કે લાય ઓલું લાય ઓલું. મેં કીધું પ્રસાદ
બિચારાને
કે ત્યાં જઈને પછી કે
માગશે.
ખાવા દે ને.
પ્રસાદી લાવો ને ઓલું લાવો ને.
મારી મમ્મીએ ના પાડી, મારી દે ને તોય લેતી
લ્યો લ્યો ભૈયા.
એટલે જો આજ અહીંયા દે ને તો આપણે ખાવાનું નથી, ગમે
નહીં.
ના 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 ના, ખાવું પડે
એમ કરે તોય.
મારા ઊભા થાય મેં
એમ નથી મોટી ગાડી ચલાવે.
જો અગિયાર વાગ્યાનો બે ને કહીએ છીએ હાલો હાલો, પણ બે માંથી એક ઊભ્યો નથી થતો.
એવું છે, મને તો આજ ખબર પડી.
એટલે મને ખબર નથી, તમને ના ખબર.
તો તો ન અમે તો આ બધાને લેતા આવીને હાલે.
હું
મોટી ગાડી ભરતકુમાર ક્યાં હાકે કોઈ?
તો મને તો આજ ખબર, મોટી ગાડી નથી હાંકતા એમ.
કેમ?
પછી શીખી રહ્યા છે, એક્સિડન્ટ થયો પછી તો મૂકી મૂકી હવે પૂરું થઈ ગયું, હવે નથી.
આ એને વાગ્યું હતું ને ત્યારે એક્સિડન્ટ થયું ત્યારે.
એને વાગ્યું નહોતું, બાર મહિના બહુ વાગ્યું હતું ને, આઠ નવ મહિના.
આ પણ ત્યારે થયું હતું ને.
તો એ ચલાવતા હતા ગાડી.
ના, બે જેઠ ચલાવતા.
છે.
હું ઝોલો આવી ગયો છું.
પેલું આવી ગયું ને આને કહી દીધું કે ભાઈ ગઈ ત્યાં તો ગઈ જ, તે પૂરું થઈ ગયું.
હા,
હાલો હવે જવું નથી ઘરે?
હાલ પણ તમે ઊભા થાવ તો થાય ને.
હાલો હવે.
હું તો અગિયાર વાગ્યાનો કહું છું તમને કે હાલો, પણ આ મૂળ એને
હવે
અમે તો ક્યારના હાલો હાલો કરી, તમે નથી આવતા.
બેનપણીને બેનપણીને ઘરે આવ્યો છે ને બેમાંથી એક અહીંયાથી હલતા પગ નીચે નથી લીધા તમે બેડ ઉપરથી,
લઈ લીધા, લઈ લીધા,
તમે પેલા ઊભા થાવ ને એટલે અમને ત્યાર જ થઈ.
બેડ ઉપરથી પગ નીચે નથી લીધા ને ઊભ્યો નથી થયો અને કયો એમ હાલો હાલો કરો ત્યારના.
લઈ લીધા હો. હા, જો ઊભા થઈ ગયા. હાલો, જાઓ ઊભા, હાલો.
હા
કાચી ભળે ગઈ.
હાલો,
હાલો એ
બસ હાલો, ગોઠવીએ ચોક્કસ.
આવજો. દિવસમાં કંઈક આપણે પ્રોગ્રામ ગોઠવી. હવા હે ને
હા હા,
હવે નો તકલીફ થાય તો
તો વાંધો નહીં.
બે આડુભાઈ કેવા છે
આપણે
ન્યા જઈને ન્યા જઈને આરામ કરશે.
તેડીને બે હાથે.
આ તો આરામ કરવાનો જ છે.
ચાલો તો કેટલા, સાડા અગિયાર વાગ્યા, સાડા અગિયાર થયા.
નહીં બે હાટુ ભાઈ સગવડ કરી દે. હા.
હા, અત્યારે થઈ ગયા.
હવે જઈ ઘરે.
નહીં.
મજા આવે આમ તો બે ત્રણ કલાક આવી મિટિંગ આમ તો ચા કરે ને,
આવતા રહેજો બધા.
તો વધારે મજા આવે.
હા, તો મજા આવ્યા કરે.
હા.
હાલો જો ઘરે પહોંચી ગયા
હા.
અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય જય સ્વામિનારાયણ.